નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ગોરવા લક્ષ્મીપુરા રોડ પર દશામાં મંદિર પાસેના હાઉસિંગ બોર્ડમાં જય ભોલે સાઈ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત શ્રીજીની અદ્ભુત આગમન સવારી નીકળી હતી. શ્રાવણ મહિનાના શરૂઆતથી હવે હિન્દુ ધર્મના પવિત્ર તહેવારોનો પણ આરંભ થઈ ગયો છે. આગામી દિવસોમાં ગણેશ ચતુર્થી છે. શહેરમાં વિઘ્નહર્તા ગણેશજીનું આગમન થશે, ત્યારે વડોદરા શહેરના વિવિધ ગણેશ મંડળો દ્વારા પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તેના ભાગરૂપે વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ જય ભોલે સાઈ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની આગમન સવારી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ડીજેના તાલે આતશબાજી સાથે શ્રીજીની પધરામણી કરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.